શું કરું લે?
ફોડશું આપણે, ફોડ્યો.
પણ હવે તો હું માણસો તો હવે બધા બધા આ બીજા માણસોને હેરાન નહીં કરે. હવે રાહ દો ના. હા, પણ જ્યાં આગળ નાખશો અડધાઈ. એટલે મારા ઉપર ના નાખતા યાર.
લે
અલે એ
લા પણ ફોડ કે ફોડ, તારા જોડે નહીં, મારા ઉપર નાખ તું.
લાવ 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 હળગાઈ, લાવ લાવ લાવ. તમારે જોડે યાર ટેટા હાલત તારે ચમ જો મેં હળગા જઈને ફૂટશે, જોજો તાન તને.
ના ફૂટે લે, તારે સસુરી જ છે.
હા, એટલે આ તો તમારે એટલે નહીં હાલત તો આ તો.
આ તારા બાને આવું હતું, તારા બા ટેટો ફોડતા ને એમને આવું થતું, સસુરી થઈ જતું.
હા હા, એવું હોય. અને પકડો હેડો, પકડજો પકડજો, હળગાઈ. હા, અલે આ સસુરી થયું.
લે નહીં કહેતો. હવે તો આ હાવતનો
અરે માર ઉપર ના નાખતા યાર, મને તો યાર બીક લાગે.
ટેટો જોજે તું ખાલી, હાવતનો ટેટો જોજે. જો ફૂટ્યો કે ના ફૂટ્યો? એટલે હાવતના ટેટા ફૂટા જ લે.
એવા સાચી. લાવ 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 લાવ, હળગાઈ હળગાઈ હળગાઈ, બરાબર.
બાળી નાખ્યો, બાળી નાખ્યો, બાળી નાખ્યો, બાળી નાખ્યો મને
અલે એ એટલે હું આખો દાડો ભેગો રાખીને યાર મારવા વાળી કરી તું.
તો બાળી નાખ્યો મને, હાથ બળી ગયો.
જો જો તને ને ગામમાં મળ્યા છે બરોબર, મારા જેવો નહીં મળ્યો હોય.
ચમ એલા ગોમાં મળ્યા છે?
હા એમ.
એટલે મારો કેવું તું મને ના આવી લે.
હા હા, ચમ તું દાદા થઈ ગયો અહીં?
દાદા થઈ ગયો, તને ખબર નહીં લે.
અલે એ પણ હોભળ મારી વાત હોભળ, આપણે તો બધા બીજાને મારવાના, આપણે ચો બાચી હા, આપણે તો બીજાને બગાડવાના.
ઓહો, તું યાર મારવા મુયા બોલ બોલ કરી.
તું યાર મારા પર ટેટો નાખે તો મને રીસ ચડી યાર.
લે મારા ઓરસે પર જેવા ઢેટા ફોડી રહ્યા બધા.
શું લે?
હવે નિકુભા તે બધું આજે વચ્ચે વચ્ચે ઊંઝા હો.
હા, એટલે જો આ ઊંઘ્યો ગાડીમાંથી, એમાં આ શોભા નહીં, એનો છોકરો બધો હાવ ફેલ ગયો.
હા, સગવાનો છોકરો તમે ફેલ જ છે પૂરું.
ઓય ઊંઘી રહ્યો ને, ઓય ઢેટા નાખો ઉપર.
ના હા,
હવે એનો આગળ એ સિવાય બીજો કોનો છોકરો આવે એમ કેજો મને.
એ વાત હાજી. આ સગવાનો અરે નિકુભા, સગવાનો છોકરો નહીં હોય બુડો.
તો મોનવા દેતા નહીં એવું. તો
હવે પેલા કિશુભા નહીં કહેતા, પેલું ચકરી મગજ ખબર હે?
હા
પેલું અડધું મગજ છે હીરો.
હા, એ પેલા બે ગોડા હંગાત પર રહી.
હવે પેલો જબર જબર કોક શું નામ એનું, પેલા શેતુભા, શેતુભા બે ચકરી મગજ શું કરતા હતા ખબર હે?
હા, એ હેરો હેરો. હા, જેતબા નહીં.
ટેટા ફોડતા તૈયાર હતા. અને હમણાં મારા દુકાને આવ્યા હતા, આ શેઠની દુકાને લઈ જાય.
હા, એવું હોય એમ?
હવે 60 રૂપિયાના ટેટા લઈ જાય હતા. હેરા જશે મને હવે હેરાન કરતા હતા વચ્ચે.
પણ ના યાર, એરા કોઈ કણ એના વગર શું કરવા એરા ફોડો એમ કહું.
હા, અરે બધાને હેરાન કરવા બુડો, બધાને હેરાન કરવા.
હા,
હમણાં મને યાર એવું હેરાન કરો ને હોય મને મારવા જાય તો હું આવતો રહ્યો ને મને મારો જ બુડો.
પણ આવા હું આ વાત તો દુર્ભાન કહેવાનો છું. આ મારા કાંઈ બાજે બરોબર, મને કે તારે મારા ઓગણી લેવાનું મૂકો, તારે મારા ઓગણી એ બંધાણ.
હા બરોબર,
હવે હું એનો છોકરાનું ઉપરાણું જો લેવાના, હું એમ કહું એને કહેવાય નહીં, છોકરા એવું પૂછવું પડે ને કે આવું હતું તો તારે કહ્યું તું આવું.
વાત સાચી.
આ તો વળી કે આ છોકરો ના નાખે એમ કહીને બાચ્યો.
મને તો પેલા બે જ લાગે બુડો, તમને અહીંયા જ ઊંઘવા નહીં દીધા હોય, બોલો.
આપણે જુરપાન બોલાવવા પડશે, જુરપાન કહેવા જવું પડશે.
હા, તમે જતા તો હું જાઉં ઘરે, મારે સવારે નોકરી જવાનું બુડો.
અરે રોના ભાઈ જજો, અમે ગામમાં જ જવાનું, દુકાને બીજે ચો જવાનું?
ના બુડો, મારે દુકાન ખોલવાનું હોય યાર સવારે, શેઠ આવતા નહીં, મોડા આવે રે.
એવું હે?
હોય.
હા તો જોતા તો હું જોરપા જોડે જવું.
હો, અને હવે હુઈ જાજો બા, બાતા નહીં.
ના હવે તો જોરપાન કહેવું પડે, કોઈ તો ભાઈ સમાધાન ના થાય.
અને ટેટા બેટા જોતા તો આવતા રહેજો, દુકાને લાવી દીધું.
એવું?
હા, બધું લાવી દીધું.
હા તો હજુ વાર ને દિવાળી તો.
યાર વાર તો હોય પણ લઈ જાજો ને યાર, કોઈ બોની બોની કરાવો તો.
હા હા તો જોવું હાલો.
હો.
આમાં અહીંયા છોકરા બીજા જેવા ખરાબ નહીં એટલે ભાઈ લઈ જવું હતું ને હવે.
હારું, હુઈ જો તાર.
હા જો એ તો ભાઈ કાલ વાત કોક જોરપાન
નહીં આવા હું ગમે કરીને આજ રાતમાં હોદવા તો પડશે એમ. બાજુ હું ને આવશે જ નહીં આવે રા. પૂછી તો જવું ગમે થાય. લે વાપરો ના તા લે વાપરો.
ઓ
લે હેડજો ભાઈ આવજો.
એ આવ્યો. બોલો હું હા?
ચાલો પેલા અમને ડેટા પડી જાય એમને હોદતા આવીએ કહું.
એ મારા હું લેવા દેવા, તમે તો હમણાં મારા હોમાં થઈ ગયા, મને બોલતા હતા.
એટલે પણ એવું નહીં બાપા, હું કહેતો તો તમને કે અત્યારે હોજીએ ને અમારે ચેકના રાતે કોકના છોકરા પર નાખશે ને અડધી રાતે તો ટપકી જાય.
ના, અમાર નહીં આપું, તમે તો તમે જો.
ના ના હેડો એવું ના હોય, આ તો રહેવાનું છે. લેડો લેડો લેડજો.
હાડો તમારે જેવું કોઈ ના હેડો, આમ હેડો હવા અંગા તો ડો.
મને પેલા એમના પર સાખો, એ પેલા કિશુભા કરીને ગામમાં મસ્તી ખોરા એ એમના પર સાખો.
કના ઉપર? હમણાં તમે મારા છોકરાનું નામ લેતા હતા આટલા તો.
નામ લે તો હું આટલે બીજા કોઈ રહેતા નહીં એટલે મને એના પર શક જોઈએ.
આમ તો એ ચકડી હે ને થોડા થોડા બે દન.
ચકરી હા ચકરી ગામમાં યાર બધાને હેરાન કરતા ફરતા.
એ વાત સાચી, ઈરા જ.
પૂછી જોઈએ કોણ ડેટા ફોડતો અડધી રાતે. ના નિકુભા, એ નિકુભા, એટલે એ બાબા તો શું ઊંઘ અડધી રાતે વગાડ એવું કરે.
કોદે ને.
નિકુબા, એ
નિકુભા,
હા કોઈને થયો અને
નિકુબા,
નિકુભા,
અલે કોમ કરો ને.
અલે નિકુભા, આ નિકુભા, હું કહેતો હતો આપડે અડધી રાતે કોઈ ટેટા ફોડતું હતું?
હા હા અરે તે બધું જાવ તો તમે પેલો હું શું બગાડો મારી યાર, નેટ ઊંઘ્યો તો ના.
એટલે યાર હું એટલે પણ વાપરો તો ખરી મારી વાત યાર.
હા
કોઈ અડધી રાતે કોઈ ટેટા ફોડતું હતું ખરી?
છોકર
એટલે હું ઊંઘ્યો તો બરોબર, તો મારે ખાટલા નીચે કોઈ ટેટા ફોડીને જતું રહ્યું.
હા શું વાત કરો?
હા શું કહું યાર,
ત્યાં તો આ તો ને મારા છોકરાનું નામ લેતા હતા કે તમારો છોકરો ફોડી ફોડી જતો રહે. મારો છોકરો તો ભણવા ગયો હતો, બાર
બહાર ગયો એટલે
અલે અડધી રાત તો તમે ચોકમ ભણવા મેલ્યો.
હોસ્ટેલમાં મેકી દો. એટલે બાર હોસ્ટેલમાં મેકી દો.
બાર હોસ્ટેલ ના મેકલ્યો, મને ખબર નથી.
કાલ તો ગામમાં રખડતો હતો, ચોકમ મેલ્યો તમે?
પણ આ સવાર જ મેકલ્યો.
અરે શું ગપ્પા મારો એટલે આ બુડે તમારા પાડોશી જેવા તા
આ કાચેન્ડાથી ભૂંડો હોય યાર, તારા કાચેન્ડા જો ભૂંડું હોય ને તો શાંતિ રાખી યાર.
કોઈ ખબર ના પડતી હોય ને આઈ ગયા લ્યો, આ જવાબ મેલ્યો.
તાણ
કાલ તો ગામમાં રખડતો હતો એરો.
આ પણ આ સવાર જ મેકલી દો. આ બધા
કાલ અડધી રાતે મેં તો કાં ગેમ રમતો જોયો તો એનો શિકાર રાતના 12-1 વાગે.
આ ગોમ વાળા રે, ગોમ વાળા બસ મારા છોકરા પાસે જ પડી ગયા બધા.
એવું ના.
એવું કોઈ નહીં. અરે માર ખોરા ના આવતો, આ બધા માર બાદ ના આવતો, આખો રે આમ.
શું હે? બોકા કેમ પાડી પણ?
એટલે
અરે મારા ખોરા શું લેવા આવ્યો? તને નાની પડેલી માર બાદ આબાદ નહીં.
તને નાની પાડી ખાટલો બાટલો લઈ લે ને કુલડી જાય.
એટલે પણ એટલે તમે શાંતિ રાખો, હું વાત કરું પાડો.
આ તો મારું જગ્યા.
હું કહેતો હું ઊંઝો તો બરોબર.
અલા અલા, હવે ઊંઝો તો ટેટો પડી જતો મારા છોકરા ઉપર નાખે.
એટલે મારે એવું થયું, હું ઊંઝો તો કોક ટેટો ફોડી જતો રહ્યો.
આ મારા છોકરા ઉપર ઓને નામ નાખ્યું.
હું આમનો છોકરો ઊંઝો તો કોણ હશે?
આ વાદરા જેમ ખબર જ નહીં પડતી. મારા છોકરાનું નામ લે.
અરે આનો છોકરો જ હશે, આનો છોકરો જ હશે, હોય બીજું કોઈ નહીં હોત, મને ખબર જ.
ના, હું કહું વડીલને ફોન કરીએ, જોરુપા ફોન કરીએ.
મારા છોકરા નામ ના લાવે તું.
અરે તું આખો રાખ ને ભાઈ, તને
નકા જા.
જોરુપા સમાધાન કરો બરોબર ગામમાં તો જોર.
અલા જોરપા જવા દો ને.
એટલે જોરુપા ફોન કરીને પૂછીએ કે જોરુપા સમાધાન કરો ગામમાં, જોરુપા બોલાવીએ.
બા, મારા છોકરા નામ તો અહીં આવ્યું, ટેટો ના પડ્યો હોય તો.
એટલે અડધી રાતે કોણ ફોડી ગયું કોને ખબર, આપણને ખબર કો. એક બે મોકરા રહે ગામમાં, બીજું કોઈ નહીં.
અરે એ બધી વાત જવા દો, તું મારા ઓગણી જાજે હોય તું ઉપર ઉપર આમ ઉપર હેડ.
હા બા, બોલ બોલ ના કરે, જતો રહે, જતો રહે, બહુ બોલ બોલ ના કરે.
શું થયું પણ તમારા બેનો?
તમારે શું થયું?
અરે આમાં જે જોઈએ તમારે શું કામ બધું જોણી.
તે હેડો આપણે જઈને આવીએ ફોજી.
અરે ચોય આબુ નહીં, જવા દેજો જો ખોટું તમે ઊંઘ બગાડો ખોટું જો.
એટલે હેડો કે આવીએ, હાલત ફોન નહીં વાર લાગે યાર.
હા ચાલો,
અરે તમારા ઉપર નાખે એમાં હું કરું કે મારા ઉપર કોક નાખીને જતું રહ્યું, હું કોને જઈને કહું?
મારા હાથ હોદ્યા વગર એને નહીં ચાલે યાર, ગમે થાય.
હા તો તમે હોગી દેજો, જો મારે તો કશું નહીં
તો તમારો
ના,
કરવું જો.
ભગવાન મારા ભૂલમાં
આપણે મારા હોદ્યા વગર નહીં ચાલે તો ચોખ્ખું કહું.
હવે ચોર હશે તો લઈ લે, તમારા ઉપર ટેકો નાખી આવે.
હું એમના હોદ્યા વગર તો મારા ચાલશે નહીં યાર. એમને હોદવા તો પડશે ગમે એવું થાય.
આ તમારા કારણે મારે અડધી રાત લેવી પડે. તમારે તમારા ઉપર ટેટો નાખી જતો એમાં
મારા અડધી રાતના મારા ખાટલા નીચે ફોડીને ગયા ટેટા, મને ઊંઘ આવે યાર અડધી રાતે?
તો તમે તમારા કારણે મારે ઊંઘવાનું, મારે જાગવું પડે.
આજ કોણ બેઠું ચિયા હાલે? શું કરો જેતુભા અડધી રાતે?
એટલે તારે શું જોવાનું? અમે તો ગમે તે કરીએ રાતે બેઠા વળી અડધી રાતે વાતો
તાર અડધી રાત સુધી શું કરો એમ કહું હું.
અમે તો ગમે તે કરીએ અડધી રાતે.
ના કરીએ. અમે તો બે ભેળું વાતો ના કરીએ.
અને હમણાં ઉપર ટેટો કોક નાખી, હમણાં ઉપર કોક ટેટો નાખી દે.
હેરો પણ અડધી રાતે મારા ખાટલા નીચે કોક ટેટા ફોડીને ગયું.
હેડો આપણે ખોરીએ, હેડો હેડો આપણે
તમારા ગામમાં બે જણા હો તમે મસ્તીખોર.
એટલે અમારું નામ ચમ આવો તમે એમ કહો પણ
ખોરાજીએ. પણ ડાયરેક્ટ તમારું નામ નહીં આલે એમ તો હેડો અમારા હંગાત હેડો.
નામ નહીં આવતા પણ તમને પૂછીએ કે અડધી રાત સુધી એવું કરે.
ડાયરેક્ટ નામ નહીં આવવાનું હો, નકર ભમાયા કરી મેં.
હા તો હેડો તમે અમારા હંગાત હેડો, આપણે એનો ગોતી શકું ને તો હમણાં ઉપર ટેટો નાખી જતો.
એટલે અમે શું લેવા આવીએ? તમે ગોતમ પણ
અમારું કોઈ ફળે તમે ગોતો.
પણ હેડો ને અમારા હંગાત, મારા ઉપર ચો પડે તો અમે હમણાં હંગાત આયા.
હા,
કેવું કરશો હવે?
તે હાલો જઈએ.
અરે શું
ખોડીએ હેડો ને, હેડો એને ખોડીએ ગમે તે હોય ને.
હાલ હાલો.
હા હેડો હેડો જઈએ.
હેડો.
અડધી મારા ખાટલા નીચે ફોડીને જતો રે. હું કહેતો હતો જોરું પાન લેતા જો આગળવાન હગું અમને એમને લેતા જઈએ કહું.
હા
શું કહેતો?
હા એ વાત સાચી, સાચી વાત.
એ વાત સાચી.
એટલે હા તો એટલે આગેવાન અંગાત લે
એટલે એ હા, અને આપણે પકડાને જઈએ સારું હોય ને.
એટલે જ ને આપણે પહાવડી જઈએ. હાલો ઓહો નહીં જાવ.
હા હારું, કંકરો પાછળ અમારો નહીં આપું તો
એટલે આમાં નેહા પૂછો.
હેડો હેડો કે આવીએ.
એટલે પણ ટેટા તમે પર તમે શું લેવા અમારે પગું લેવા દુખાઈએ.
એટલે આવું ના, એટલે આ તો જોજે ના પાડે, શું કરવાનું?
પણ આગેવાન થવાનો શોખ તમને, તમે જો ને.
તારા મારા એવો શોખ નહીં પણ હેડો આવીએ કહું જઈને.
હા,
હેડો આપણે બોલાવતા આવીએ.
અમારે તો નેહા બોલે જા નહીં યાર.
અમાર તો છે આ બોલો.
અમે તો બે ભેળું વાતો કરતા હતા, વાતો કરવા દેતા નહીં.
હાલો પાછા હાલો, આપણે નહીં જાવ તો.
આપણા ગામમાં તાર કદી આજુ
આપડે જોરુભાન વડીલને લેતા જાવ પછી આગેવાન હા ગોમના, બરોબર?
સુધી કદી ઝઘડો નથી થયો ને.
એ પેલા જોરુભા,
અને જોરબા તેવું કેવું આગેવાન આવો આવો.
હું કહેતો હતો, આવ આવ. ને હું ઊંઝો તો ઘરે અને કોક ખાટલા નીચે ટેટા ફોડી ગયું મારા.
હા,
હજુ દિવાળીના 10 દાડા વાર.
એવું હોય.
હા.
અને આ ડાયરેક્ટ સીધું મારા ઉપર આરોપ નાખ્યો. તો એમ કીધું આપણે કોઈ ભાઈ ને તારનું કોઈ આપણે કોઈ આપણે કોઈ ઘરમાં કોઈ બાંધવા નથી આપણે આટલા કુટુંબમાં.
હા,
તે આ તો તમારે સત્ય બોલવા માંડ્યા હતા રહ્યા.
પણ વાપરો મારી વાત, કે તમને કોઈના પર શક જાય કે અરે મોણ એવું કરે
હમ
સર તો હવે કના
એવું હોય?
શક તો નહીં, પણ હું કહેતો નિકુભાન પેલા બે બાંધતા હતા ખરી, મને એટલે ખબર એટલે આ બે
ઉપર કરીએ?
એવું હોય એમ?
ભાઈઓ ભાઈ એ બાંધતા હતા બે.
હા,
તે આ સમાધાન તમે કરાવી દો સારું. આગળ આવે દિવાળીનું બેસતું વર્ષ નહીં આવે, બરાબર?
એ સમાધાન કરાવવા જઈએ, એમને પૂછ્યું કે ચમ બાંધતા હતા? બરોબર, તમારું મન છે, અમારું માનતા નતા,
આમ બેસ અમારું કેવું
અરે
બરોબર?
મોટા ને
કશો વાંધો નહીં, હેડો ને.
આગેવાનું પેલા મોહલ હેડો આપણે જતા આવીએ
હા, તો વાંધો નહીં, કશો વાંધો
હા, હેડો હેડો તમે એમને
બરોબર.
નહીં.
બોલાવતા.
હું કહું વાપરો પેલા કે આપણે ટેટાવાળાને જા દો તો નિકુભાને બાઘા ને એનું સમાધાન કરે.
હા બોલો.
અમે આગળ તહેવાર આવે, બરોબર?
સમાધાન ના ના, એ વાત સાચી તમારી.
હા, એટલે એ સમાધાન કરે, આપણે ટેટાવાળાને જવા દો.
પણ આ નેનો બોમ્બ ફોડો, કાલ મોટો બોમ્બ ફોડો તો.
એ
એવું હા, તો કશો વાંધો નહીં, તમારા મનને એમ કરો, આપણે કાચીને પકડીએ ચોરને, બરોબર?
પેલા નિકુભાનું આપણે નિકુભાનું પેલા સમાધાન કરાવી દઈએ,
હા,
હા, કશો
બરોબર? એમનું પેલા સમાધાન કરાવી દઈએ, બરોબર?
બરોબર.
એ વાત સાચી છે.
હા,
ઊંઝા જશે હતા.
હો
અરે એવી ઊંઘા ને ખબર.
જગાડો.
નિકુભા, હું કહેતો તો આગેવાન આ જોરબા આગેવાન
હા, હું એટલે તમે આ મેં કાઢ્યા ને એમાં એ હવે જોબા આવો.
જો
બોલો.
તમારે હા ઝઘડો હ, આ સૌભાન બે હા ઝઘડો હ.
હાનો અલે એ તો યાર એનો છોકરો વગર ટેટા નાખ્યો તો હું તો નાચ પાડવાનો કોઈ ટેટા ના નાખીશ તો આ તો વળી મારવાનો નહીં તો પછી છોકરાનો ઉપર લઈને મને બહાર નાખે બાજુ.
હા, એ બરોબર, પણ તમે જોયો કે એનો જ છોકરો હ?
જોયો તો નહીં, પણ એના વગર કોનો છોકરો હોય આમ બીજો?
વાત સાચી, પણ પેલા આપણે જોવું પડે, નક્કી કરવું પડે, પછી તમારે કહેવાય ને.
ના કીધું નક્કી જ જ્યાં વળી એના વગર બીજો કોનો છોકરો આવે?
હા, પણ બોલાવ્યો ને તોય જાય.
હા તો પણ બોલાય લો ને, એમાં કોઈ ખબર પડી જાય આપણે એનો છોકરો છે કે નહીં.
આ સમાધાન થવાની જો હું એના ઘરે જવાનો નહીં, બરોબર?
હવે આગેવાનનું મન રાખો.
કરવું પડશે, આગળ તહેવાર આવે હ, કરવું પડશે સમાધાન.
હા,
આખા ગામમાં ચોય નહીં થતું.
આ દિવાળીના તહેવારો આયા,
એ બધું કશું થવાનું
જો આપડે આખા ગામમાં સારું રે, તમારા ઘરે ખરાબ રે હાલ લાગે
હવે સમાધાન કરો ના હાલે. 12 મહિનામાં દાન
એ અમારે સારું લગાડો, કશું નહીં લગાડું તો તમે જજો બધા કશું નહીં.
ના, સમાધાન કરવું પડશે.
ના.
આગેવાનનું મન રાખો.
આ રામના બિહાનારા વડીલ હા, એમનું મન રાખવું પડે છે.
હા
સમાધાન કરવું પડશે તમારે,
નહીં,
હા, પણ બોલાવીએ 2 મિનિટ.
ગૌરવભાનું મન રાખવું પડે તાન બોલાય એમને, બરોબર?
બોલાવવું પડશે, બરોબર? જો
ગૌરવભા,
સમાધાન થાય નહીં.
બોલાતો હોય હું શું કહું,
હું સમાધાન થાય નહીં, તમારું મૌન મર્યાદા કશું રહ્યા નહીં.
આગેવાન, આગેવાન.
જો
હું શું કહું, પણ વાપરો મારી,
એટલે તમે તો આગેવાન જ ના બનાવે, મને બનાવે ને તારે આગેવાન તો હું અત્યારે ઘડીકમાં સમાધાન કરી નાખ્યું હોય.
પણ મારી વાત વાપરો. અત્યારે ના તાજા થાય હે ને.
સમાધાન થાય નહીં, તમારે જવું હોય તો જો, તમારું મૌન મર્યાદા કોઈ રહ્યા નહીં.
તમે તો આગેવાન જ ના બનાવે, મને બનાવે હોય ને તારા તમારા ફોડા જમીનમાં હોય તો શું કરવાનું?
પણ.